Mahesana માં આઈએમએ સાથે જોડાયેલા તમામ ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે. પશ્ચિમ બંગાળમાં આરજીકાર ગવર્મેન્ટ હોસ્પિટલમાં એક લેડી ડોક્ટર પર આવારા તત્વો દ્વારા સામૂહિક બળાત્કાર, હત્યા કરી અને ત્યારબાદ તેના પુરાવાનો નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે mahesanaમાં ડોક્ટરોએ રેલી યોજી ન્યાયની માંગ કરી હતી. સાથે જ કોલકાતાની ઘટનામાં તાત્કાલિક કાર્યવાહી થાય અને આવી ઘટનાઓ ફરીથી ન બને અને હોસ્પિટલમાં દર્દીના સંબંધીઓ માટે કડક નિયમ બનાવવાની માંગણી કરી હતી.
આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને એની સાથે બધા association, homeopathic association, Ayurvedic association, physiotherapy association, dental એસોસિએશનના બધા આખા દેશના તબીબોએ આજે પોતાના ખાનગી જે હોસ્પિટલો એ 24 કલાક માટે આજે સંપૂર્ણ ઓપીડીથી માંડીને ઇમરજન્સી સેવાઓ તદ્દન રીતે બંધ રાખેલ છે. એનું આજે મુખ્ય કારણ જે 9મી ઓગસ્ટે રાત્રે 2:30 વાગે post graduate student doctor Abhaya ઉપર જે ગેંગ રેપ થયો અને પછી ગેંગ રેપ થયા પછી જે હત્યાનો કેસ આજે કલકત્તાને આરજી કેઆર હોસ્પિટલમાં થયો, એ તદ્દન વખોડી નાખી શકાય એવી એક બાબત છે. અને એના અનુસંધાનમાં આજે તબીબો આખા દેશમાં તબીબ આલમ આખું દેખાવ કરી રહ્યો છે. જે લોકો આના આરોપી છે એને ફાંસીની સજા થવી જોઈએ અને ત્વરિત પગલાં લેવા જોઈએ, એ પહેલી અમારી માંગણી છે.